હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ Pintu one News પર. તો આજે આપણે જોવાના છીએ કિસાન યોજના 2000મો હપ્તો વિશે, જે PM કિસાન યોજનાનો 21મો હપ્તો છે તે ક્યારે જમા થશે અને કઈ તારીખે જમા થશે અને તમારે પૈસા જમા થયા છે કે નહીં તે કઈ રીતે ચેક કરવાનું છે, તે સંપૂર્ણ માહિતી આપણે અમારી ચેનલ Pintu one News પર તમને મળી રહેવાની છે. તો હજી સુધી અમારી ચેનલ Pintu one Newsને તમે સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, દિવાળી ઉપર ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. કિસાન સન્માન નિધિ 21મો હપ્તો ક્યારે આવવાનો છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં જાણી લેવાના છીએ. તો મિત્રો, જે PM કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તાની તારીખ વિશે તાજી માહિતી અનુસરવા 20 મે હપ્તો 2 ઓક્ટોબર 2025ના રોજ જાહેરાત કરવામાં આવી હતી. 21મો હપ્તો 2000 દિવાળી 21 ઓક્ટોબર 2025 પહેલાં, ખાસ કરીને ઓક્ટોબર 2025માં લગભગ 20 ઓક્ટોબરથી આસપાસ જમા થવાની અપેક્ષા છે. તો કેટલીક સ્ત્રોતોમાં નવેમ્બરનો ઉલ્લેખ છે, પરંતુ મોટાભાગના રિપોર્ટ ઓક્ટોબર પર ભાર મૂકે છે. ખાસ કરીને પૂર્વગ્રસ્ત રાજ્યોને વહેલી જમા થવાની શક્યતા છે. ત્યાર પછી આગળ વાત કરી લઈએ આર્થિક સહાય વિશે. તો નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે, જે દર 4 મહિને 2000ના 3 હપ્તામાં જમા થાય છે. આ રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા જમા થાય છે. ત્યાર પછી બીજા નંબરમાં ખેતી માટેની સહાય જોઈ લઈએ તો આ યોજના ખેડૂતોને ખેતીના ખર્ચ જેવા કે બિયારણ, ખાતર, અન્ય જરૂરિયાતો માટે નાણાકીય સહાય પૂરી પાડે છે, જેની તેમની આર્થિક સ્થિતિ સુધરે છે. ત્યાર પછી લાભાર્થીનો વ્યાપ જોઈ લઈએ તો આ યોજના દેશભરના નાના અને સીમાંત ખેડૂતોને જેમની પાસે 2 હેક્ટર સુધીની જમીન હોય તે માટે છે. 2019થી શરૂ થયેલી આ યોજના હેઠળ 22 કરોડથી વધુ ખેડૂતોને લાભ મળ્યો છે. ત્યાર પછી આગળ વાત કરી લઈએ પારદર્શક અને સરળ પ્રક્રિયા વિશે. તો ઈ કેવાયસી અને આધાર કાર્ડ લિંક બેંક ખાતાની દ્વારા લાભાર્થીને સીધો ખેડૂત સુધી પહોંચે છે, જેનાથી ભ્રષ્ટાચાર ઘટે છે. ખેડૂતો pmkisan.government.in પર પોતાની સ્થિતિ તપાસી શકે છે. સામાજિક સુરક્ષા: આ યોજના ખેડૂતોને આર્થિક અસ્થિરતા ઘટાડી તેમને સામાજિક અને આર્થિક સુવિધા પૂરી પાડે છે, ખાસ કરીને આફતો જેવી દુષ્કાળ કે પૂર દરમિયાન મળે છે. ત્યાર પછી આગળ વાત કરી લઈએ મહિલા તો ખેડૂતોને સમર્થન. તો મહિલા ખેડૂતો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે, જેનાથી ગ્રામીણ મહિલાઓને સશક્તિકરણ થાય છે. લાભ મેળવવા માટે ખેડૂતો ઈ કેવાયસી પૂર્ણ કરેલું જરૂરી છે. ત્યાર પછી તેમનું નામ લાભાર્થીની યાદીમાં હોવું જોઈએ. વધુ માહિતી માટે pmkisan.government.in પર અથવા સ્થાનિક કૃષિ અધિકારીનો સંપર્ક કરી શકાય છે. જો તમારું નામ લાભાર્થીની યાદીમાં છે અને ઈ કેવાયસી પૂર્ણ કરેલું છે તો તમારું બેંક ખાતામાં આપમેળે જમા થશે અને PM કિસાનની વેબસાઇટ પર જઈને તમારી સ્થિતિ તપાસી શકો છો. તો મિત્રો, તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો અને હું તેનો જરૂર રિપ્લાય કરીશ. તો કેવો લાગ્યો અમારો વિડીયો? જો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્ર સુધી શેર કરજો અને અમારી ચેનલ પિન્ટુ ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. મળીએ આવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.